તો સ્ત્રીઓ જોબ પણ કરતી હોય છે, ઘરકામ પણ કરતી હોય છે, એક સાથે બે પરિવારનો લોડ પણ ઉઠાવતી હોય છે, કે કેટલાકના મા બાપ એવા હોય છે કે સ્ત્રીઓના કે જે એકલા રહેતા હોય છે, એકલા સર્વાઈવ કરતા હોય છે, તો એમનું પણ પૂરું પાડતી હોય છે તથા પોતાના સાસરિયાનું પણ પૂરું પાડતી હોય છે. એ બધું હોવા છતાં પણ એ એટલી બધી લાગણીશીલ હોય છે, જેને સ્ત્રીને માનું દરજ્જો મળ્યો છે એટલા માટે મળ્યો છે કે નાનામાં નાની વાતથી પોતાના પરિવારમાં, પોતાના સ્નેહીજનોમાં ખુશી કેમની મળે એના માટે, કે તેના પતિને ક્યારે પહેલી વાર મળી હતી, એને કયા કપડાં પહેર્યા હતા, એનિવર્સરી એટલે કે લગ્ન તારીખ કઈ તારીખે છે, એમને કેટલા વાગે મેરેજ કર્યા હતા, આ બધી જ વાતો એના મગજમાં હોય છે કે હું કઈ વાત કરું ને મારા ફેમિલી કે મારા સ્નેહીજનો એનાથી ખુશી અનુભવે, એટલી બધી લાગણીશીલ હોય છે. તો ઘણીવાર હું પણ પોતે ભૂલી જાઉં છું કે મારી વાઈફની બર્થડે આજે આવી છે, કાલે છે કે એનિવર્સરી છે, પણ મારી વાઈફને એ પણ યાદ હોય છે કે મારે મમ્મીનો.